નમસ્કાર મિત્રો, ભરૂચ તાલુકાનું આ ઝનોર ગામ છે. ત્યાં આજુબાજુમાં દસથી પંદર ગામનું સાયકલ વિતરણ માટેની એક સ્ટોક રાખવામાં આવેલો છે સરકાર દ્વારા. તે લગભગ પાંચથી છ મહિનાથી આવો ને આવો ઓપનમાં અને અત્યારે વરસાદ ચાલુ છે તો પણ અહીંયા ખુલ્લામાં પડેલો છે. તો જે જીવન જરૂરિયાતના લોકોને આપવાની જરૂર છે તે વિતરણ કરતા નથી. આઠથી દસ ગામ લાગે છે, તો આવું ને આવું રહેશે તો અહીંયા ને અહીંયા સાયકલ કટાઈ જવાની પૂરી સંભાવના છે. તો અમે સરકારશ્રીને ને શિક્ષણ વિભાગને કહેવા માંગીએ છીએ કે જે જરૂરિયાત લોકોને જે આપણે તમે વિતરણ કરવા માટે આ સાયકલો મુકાવી છે, સ્ટોક કરેલી છે ને ખુલ્લામાં છે, તે ખરાબ થઈ રહી છે, તો વહેલી તકે જે લોકો આપણા ગરીબ વર્ગના માણસોને જરૂરિયાત છે તે લોકોને ગામે ગામ વિતરણ કરાવી દો એવી અમે ગ- માંગ કરીએ છીએ. બીજું, ગ- ગામના આગેવાન તરીકે મુનાફભાઈ છે, અ, ધ- ધરમશાલાના યુવાન આવેલા છે, જનોથી પણ આપણે યુવાન આવેલા છે. તો આજુબાજુના છ સાત ગામના આપણે યુવાનોને આવેલા છે, જે જાગૃત છે, તે સરકારને જાગૃત કરવા માટે આવ્યા છે કે તમારી જે અવ્યવસ્થાથી જે અહીંયા સાયકલો પડી રહી છે તેનું વહેલી તકે વિતરણ થાય ને જરૂરિયાત લોકોને એ લોકો વાપરતા થાય એવી અમે વહેલી તકે માંગ કરીએ છીએ. અસ્તો, જય ભારત.